વાઘોડિયા ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ વિજયી ઉમેદવારોના સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. મતગણતરી કેન્દ્ર પર મતગણતરીના સમયે સરપંચ પદના ઉમેદવારોના ટેકેદારો તેમજ સદસ્યના ટેકેદારો સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં પોતાના ઉમેદવારોના પરિણામની જાણકારી માટે આવી પહોંચ્યા હતા. ગ્રામ પંચાયતોના સરપંચ પદની તેમજ સદસ્યના પદની મતગણતરી પૂર્ણ થયા બાદ ઉમેદવાર વિજેતા જાહેર કરવામાં આવતા જ તેમના ટેકેદારો વિજેતાની ઉજવણી કરતા જોવા મળ્યા હતા. તેમજ વિજેતા ઉમેદવારોને ગ્રામજનોએ પુષ્પનો હાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા. આ ચૂંટણીની મતગણતરીના સમયે અચાનક મેઘરાજાએ પણ હાજરી આપતા વરસાદનું આગમન જોવા મળ્યું હતું. છતાં ટેકેદારો તેમજ ગ્રામજનો વરસાદની મજાની સાથે જ પોતાના ઉમેદવારોના પરિણામોની રાહ જોઈને વરસાદમાં ઉત્સાહ સાથે જોવા મળ્યા હતા.
હું માજી સરપંચ પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ વસાવા. પહેલાં અઢી વર્ષની ટર્મમાં મને સમરસ ગ્રામ પંચાયતની અંદર એક સરપંચ તરીકે મને ગામ લોકો ચૂંટી લાવ્યા હતા, પરંતુ અમુક લોકોના અમુક લોકોના લીધે જે મારા ઉપર અવિશ્વાસ મૂકી હતી એના કારણે મારે રાજીનામું મૂકી દેવું હતું. પરંતુ આજે ફરીથી ગ્રામ લોકોનો સારો સાથ અને સહકાર મળ્યો છે અને ફરી મને જંગી બહુમતીથી જે જીતાડ્યો છે, તો મારા અધૂરા રહેલા કામો હું પૂરા કરવા માટે હું એમને વિશ્વાસ આપું છું.
હા, આજ રોજ જે રિઝલ્ટનો માહોલ હતો એમાં સવારે નવ વાગ્યાનો ટાઈમ અને પહેલું જ મઢેલી અને એમાં ખાલી સરપંચની ચૂંટણી હતી. મારા ગામજનો પણ બહુ જલ્દી રાહ જોઈ રહ્યા છે, હું એમને મળવા માટે જરા ટાઈમ નથી લેતા, પણ આ જે અઠ આઠસો ને જે ત્રેપન વોટ છે એ ગામજનોની મોટી જીત છે, કારણ કે આ જે ઓછા વોટ આવ્યા છે સાડીના લીધે કપાયા છે અને જે સાડીઓ આપી એના લીધે. ખરેખર એવું રીતે વોટ કાપવા ના જોઈએ. આ બહુ ખીલદિલીથી જીત્યા છે અને બહુ સારી રીતે અમે જીત્યા છે અને આવનાર સમયમાં જે ઈચ્છાઓ છે લોકોની, જે વાદા કર્યા છે એ બધા પૂરા કરવાની અમે જવાબદારી આપીએ છીએ.